તો જય માતાજી મિત્રો, આજના લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને એક શૂટિંગ પૂરું થઈ ગયું અને આપણે જ્યાં હતા બહાર હારી એટલે હાલ જ આવ્યા છીએ. અને બારોબાર રોડ ઉપર આ એક્ટિવા મેળતી હતી અને અમે લુગડો પહેરીને તૈયાર થઈ ગયા, શૂટિંગમાં તૈયારી કરવા બધા એક્ટરો બધા તૈયાર જ છે.
તો મિત્રો, નટુ કાકા બધા તૈયાર થઈ ગયા છીએ. બીજો વિડીયો બનાવવાનો તો જોજો. નટુ કાકા અંદર બેઠા છે, પેલા કપૂરજી બધા તો પણ બેઠા છે. એટલા શૂટિંગની તૈયારી કરીએ, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી આવજો.
એ બધા ગલ્લામાં બેહે છે, જુઓ. લેહાડો શેઠ બનવાનું ને. હા, રોડ જોડે છે હાઈકોર્ટ જોગણી ધામ નારોલા લાઈકન દુકાન બનાવી છે, તો અવશ્ય મુલાકાત લેજો. દુકાનની નાસ્તા સુધી બનાવી. અને આ મેદાન અને આમાં મારા મહેશભાઈ ટેટોળા
જય માતાજી મિત્રો,
તમે હશો બસો યાર, આવી થઈ જઈ યાર.
કેવી થઈ ગઈ યાર?
તો આમ મૂડ વગરનું કામકાજ છે યાર.
ટેન્શન ટેન્શન.
તું નતો ને યાર, તારા વગર યાર ટેન્શન બધું બહુ હો તાર યાર.
હા, આવી ગયું ને.
દોદી મિત્રો, જગા ભાઈ ના હોય તો અંદર માહોલ ગરમ ના હોય. આ એક શૂટિંગ બતાવતા બતાવતા અમારું મોત આવી ગયું. તમે પૂછો સાવનજીને કે કેવું વિડીયો અમે પૂરું કર્યું.
હાલ હેડો ચાલુ કરો.
તો આપણે નીકળી જઈએ વિડીયો શૂટ કરવા. આ બાર જઈએ છીએ આપણે. તો અરે અહીં આપણે સાયકલ ચલાવને આપણે તારાજી પાસે ઊભા થઈ ગયા છીએ. આર્યું હેલીપેડ, આટલા બધા ફોટા પાડવા ડેલી આવી.
1 2 3 start.
Hello, અરે કેટલા રે કહું છું? પેલે ફલાદ બી આઈ જા, પેલી ચોકડી આઈ જા કહું છું. આ મમ્મી નીકળી છે એટલે ફટાફટ આઈ જાય ને, અમે તૈયાર થઈ જાય હવે.
હું તો ભૂલી ગયો હું ઘેર.
જે તો આ તારા બાપાનું ઘર છે.
એ પણ હું તો ભૂલી ગયો ઘેર.
પણ તારા બાપાનું ઘર છે લે, આ ચંપલ હોય તારો.
ખોઈ ગયો લાગે.
છોકરા ભાઈ ગયો છે ની મેકીને આવ્યો છે. આ તું એ બે જા હેડ.
આ એવું ખાવા છે.
2 3 start.
એ આ બાપુ તો અહીંયા જ બેહવાના કહું છું.
નટુજી ના ચાલે પછી હગા મારે ભાડું તો હાલવાનું છે કે નહીં?
એ બાપુ નહીં, આ નટુ ટોપી છે ને અહીં જ બેસજે કહું છું. એ આ એ
રવા દો, તાર મારતું નહીં આબુ
એવું ના હોય યાર, આ તો ભાઈ ભાડું લાવો હેડો.
તાન
ના બોય
એમની ભાડું તો હોય ને ટોપી.
તો પહેલા જ કેવું પડે.
તો આપણે શૂટિંગ ખાસું પૂરું થઈ ગયું અને હેલીપેડે તો જો પબ્લિક કેટલી આવે, ફોટા પડાવવાનું, વિડીયો ઉતારવાનું, બધું બહુ પબ્લિક આવે. ફેમસ થઈ ગયું હેલીપેડ. તો લોગમાં બને રહેજો, બતાવીએ તમને. તો મિત્રો શૂટિંગ ચાલુ હોય એક બાજુ ચાલુ ગાડીમાં એ આવી. અને ઘણા ટાઈમ તમને બતાવું તું એ મંદિર આરીએ અમારા રોડ ઉપર જ છે, નારોલા ડીંગુજા રોડ ઉપર પડુથી. જય ગાડાવાળી.
કેટલો ફિલ્મ જોઈ લો.
અને નહીં હોય ને મિત્રો તો બે ટ્રેક્ટર તો નાખ્યા અહીંયા ટોલીઓ ભરીને, અને હજુ એક ટ્રેક્ટર આ થઈ ગયું, બે ટ્રેક્ટર જો નાખ્યા.
એટલે હમણાં કીધું કે નોકિયા એના બહુ હતું.
પબ્લિક તો બહુ ચોથી ચોથી આવે,
બોલતો નહીં.
આવે પણ તરત મોનો તરત કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ જાય. ભેંસવાનું કેન્સલ હા છે ના છે બધું.
બરે આ શૂટિંગ ચાલુ.
દોયડો જો તો ખરા.
આમાં કે આવું હોય તંદુરસ્ત છે.
કોમાં કેવું છે ખબર છે જગનલાલ?
હા
ભેંસ ના ઠરે ને આ બીજી પેર કહું છું તમે વાપરજો.
હા હા,
ભેંસ ના ઠરતી હોય ને તે ગારો ને ખીફા મોનો ને તે તમારે ભેંસે દૂધ ના કાઢતી હોય તો દૂધે કાચી થઈ જાય.
એવું છે.
આ માતાજી કોમ એવું કરી છે ને ગારાવાળીમાં આ રોટ જ છે.
નટુજી દોયડો તો જોવા યાર, નવા નવા મહાદેવ
અને કહું છું જગનલાલ, માતા માનો જોરદાર હાથ છે, આ રોડ ટચ છે, ખબર છે ને તમને?
એ આવું કરો નટુજી. હા, રોડ ટચ તો ખરું પણ નતું યાર. હાલે માતામાં ભાઈ ખરેખર પીવા ભાઈ પ્રાકૃતિક.
લટના નહીં દારૂ પાઈ જાય હમણાં.
એટલે એવા નતા લાવવાના તમારે આવી યાર.
અને જગનલાલ, આ માતા માની એક વાત કરું ને, ખબર છે મને એ કેન્સલ દીધું.
હા,
હા
તમે મોડી તું તો હોવા.
આ માતા માની બાધા રાખી ને તાતે મને મટી ગયું એટલે મટી ગયું કહું છું.
હોવા એવું.
સારું કહેવાય યાર.
હવે તો માતામાં હાથ ખરો નથી.
બરોબર બરોબર.
આ દોરો બધો જોવા યાર.
આ દોરો તો બે ટ્રેક્ટર ભરાઈ દીધો તો અને બીજો આટલો આટલો થઈ ગયેલો.
એવું લે
યાર આખો બીજા જ નહીં રહેતા યાર, તો એટલે ના પાડતો તું.
આ તમારે કોક જ્યાં રાખ્યું ને તો રાખજો બાધા.
ત્યાં ડ્રાઈવર જો
ઊભું રહી જાય, સાધન ચાલુ છે ને એટલે.
બાપડી.
બાપરે.
3 કિલો તવાનું. હા, 3 કિલો તવાનું.
પેલું આવ્યું પાછું.
2 કિલો તવાનું કર્યું હતા.
લે હું જવાનું યાર, હજી મગજ જવું તા નહીં કરું ના કરાય.
તવાનું કરવું
પાપડી સંતોષ રાખ નહીં યાર.
હા પણ એટલે ચાલુ કર ને તું તો.
એટલે માં જવું પેલા કરે.
એ પાપડી આવે છે અને જો હું કહું પાપડી હંગાત આપણે મૂળા એક્સ્ટ્રા લઈએ છીએ.
લે હગા. હા, એમાં ચવેરું તો ખરું.
મૂળા ચવાણું નહીં, ચવાણું ના
તો
તો મંગાવો યાર.
એમાં ચવેરું
તે તું બે ને
ચવેરું ખરું હગા એમાં.
તમે લખાવો જ લખાઈ દો લ્યો.
જોઈ ને. એ આ બાજુ હગા, આ બાજુ એ આઈ જુઓ
તો ચેકાયું ને યાર એક વખત
તે પાપડી મોરી કે તીખી બે હે જઈ ફૂલવાડી
મિક્સ આવી ગયો બધું.
મૂળા સાથે.
મૂળા સાથે.
અરે વાહ હગા, હા
એ ટેની ત્રણ કટિંગ, ત્રણ કટિંગ.
હા એ ત્યાંની તારો બા વગર તું વધુ પડતું ના બોલજો કે ભાઈ મજા નહીં આવે.
ઓ કાકા, થોડું મગજ હવડાવ, ગરમ રહે, પાવ ઠોકી દેતા વિચાર નહીં કરે.
એટલે ટેની ટુ પીસ તો મંગાય, બીજું તો મંગાવ.
તે કોઈ હું ટેણી છું? આવડો મોટો ઊંટિયા જેવો નહીં દેખાતો, આ દાઢી આવી છે નહીં દેખાતી.
લે એ પાવર તો હગા કહી દો.
આ ગોબર ના રે.
એ ગોમ અમારું છે, વ્યવસ્થિત બોલજો બરોબર, નકર પછી જુઓ.
હા કાકા, એમનું મગજ.
લ્યો
હવે તમે આવો ગાડી.
એ આ બિલમાં પૈસા કોણ આપશે લે?
ગાડીમાં આવો. હા,
અડધા પૈસા નહીં આપવા પડી. ચલો છે
આના પૈસા
1250.
લે માસો પડતા ખા ગોટા ખાના.
નટુજી જો, અમે તો ઘેરથી આપણે બોલી કેવી થઈ હતી કે જાત્રા જઈએ ખરા, પણ નાસ્તાના ચા પાણીના પૈસા થાય એટલા મારામાં આવી ગયા, એટલે તમારે રૂપિયો ખર્ચવાની જરૂર નહીં.
ઓવા. હા,
હવે બધું તમારે જોવાનું, બધું અમારે જોવાનું આવે નહીં.
ના મેં તો લાયા નહીં રૂપિયો ક્યાંથી નકા.
અને હકો તમારે માપના કરાવો થોડા.
પૈસા કાઢે, પૈસા પડી ગયા લાગે, પડી ગયા.
ના યાર, એવું બહુ બહુ એટલું ખરાબ નહીં લેવું.
બરોબર, સારું આપણે સારું કરવા આયા.
આપણું સારું.
હાલો સોજી કહું છું છેલ્લી વાર.
હાલો નથી.
એટલે યાર હું આ તો સારું હોય, એક વાત સમજો મારી કહું ટપુજી, આ તો સારું તે હું લાયો હું
હા બોલ.
બરાબર.
અને ના લાયો તો હું દશા આવે.
ના ભાઈ, હું થોડી વારમાં આપું, ફોન
આ તો ઈવન હગા કઈ આબરૂ કાઢી યાર.
બધા આલી દેજો 1200.
લે
લે અડધા તમે આલો, 600 600 હું આલું.
તે આગળ જઈને આપું છું બીજા.
એ 1200 ચાલો, ખાલી 50 કાપું.
લે, હાલ ક્યાં નહીં હગા પતા લાગે.
એક તો ભાઈ
કઈ જગ્યાએ પંચાયત કરે?
બાર થઈ ગયા. લ્યો,
આ 50 કટિંગ
આમાં આ રીતે કોકદા કોઈ છેતરતા ના.
લાવો, પેલું ફરીથી નોટ.
અને આગળ જઈને આપું તમારા પૈસા તો આગળ જઈને આપું છું.
હેડો આમાં
યા
હલેડો આગળ.
હા હા, બીજી વખત આવજો પા આગા.
આ દુકાનની મુલાકાત
હો,
આ શું?
અવશ્ય લેજો,
આવજો પા.
હા હા, શું આમાં ખબર પડી ગઈ.
બધી આઈટમ મળી જશે.
અલા અલા.
તો આમથી આવો તો વડું આવશે પેલું. થોડા આગળ આવો ને તમે એટલે પેટ્રોલ પંપ આવશે.
લીંબુચા ચોકડી.
પણ મારે એડ્રેસ આલવાનું કે તારા આલવાનું યાર? હા હા, 1 3 4.
ઓ એવું થાય.
આમથી આવો વડુ બાજુથી, વડુ ચોકડી આવે ને એથી થોડા આગળ આવવાનું એટલે પેટ્રોલ પંપ છે, સીએનજી પેટ્રોલ પંપ.
હા હા હા, બરોબર.
પણ એથી થોડા આગળ આવો ને, થોડા જુઓ તો દેખાય ને પેટ્રોલ પંપ.
જમણી સાઈડ
એ થોડા આગળ આવો ને, આમથી આવો એટલે ડાબી સાઈડ એ જો આ બાર બોર્ડ મારેલું.
શ્રી હાઈકોર્ટ જોગણી પાન પાર્લર. મિત્રો, આજે અમારું ખોડલરાજ ગ્રુપ 456 ચેનલ વાળાએ આજે શ્રી હાઈકોર્ટ જોગણી પાર્લરની મુલાકાત લીધી. ખરેખર મજા આવી ગઈ. અને વડુથી ડીંગુચા રોડ પર આ પાર્લર છે, તો મિત્રો અવશ્ય તમે પધારજો. ચા પાણી નાસ્તો અને મજબૂત મળે છે.
લ્યો.
જય માતાજી મિત્રો, આ ચેનલ લાઈક છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જોરદાર વિડીયો આવી રહ્યું છે, તો સપોર્ટ કરજો. જય માતા.
હા, પેલો વિડીયો રહ્યો આવશે.
જય માતાજી. અને આપણે પહાડી હતા તો હાથમાં કેમેરામાં ના લીધો.
અને થોડું બતાવી દેજો, બોર્ડનું થોડું બતાવી દેજો.
તો જય માતાજી મિત્રો, આટલો વિડીયોને એન્ડ આપીએ છીએ.
મને એકડી.
મળીએ એક નવા વ્લોગ વિડીયોમાં. તો જય માતાજી.